માંગરોળના તરસાડી નગરના ઝંડા ચોકમાં વિદ્યાર્થી ઉપર સ્લેબ પડતા વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના માંગરોળ તાલુકાના તરસાડી નગરના ઝંડા ચોકમાં બની છે. એક વિદ્યાર્થી મકાન નજીકથી પસાર થઈ રહ્યો હતો ત્યારે ત્રીજા માળે સ્લેબનો પોપડો પડતા આ વિદ્યાર્થી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને સ્થળ પર તેનું કરુણ મોત નીપજ્યું છે. અન્ય એક વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. માંગરોળ તાલુકાના તરસાડી નગરની આ ઘટના છે. આ ઘટના સંદર્ભમાં પોલીસ અધિકારી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જી સાહેબ, કયા પ્રકારની ઘટના?
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તરસાડી જે ટાઉન છે તેમાં લગભગ 12:30 વાગ્યાના અરસામાં આજે બાળકો સ્કૂલેથી છૂટીને પોતાના નિવાસસ્થાન તરફ જઈ રહ્યા હતા. એ વખતે એક મોતાલા કોમ્પ્લેક્સ છે, એ મોતાલા કોમ્પ્લેક્સના ત્રીજા માળેથી ગેલેરીનો અમુક પોર્શન છે એ નીચે પડેલો, જેના કારણે ત્રણ બાળકો ઈજા પામેલા હતા. આ ઈજા પામનાર પૈકીના એક બાળકનું નામ છે દર્શીલ મિસ્ત્રી, જેની ઉંમર વર્ષ 14 છે. એ બાળકનું મૃત્યુ થયું છે. અન્ય બે બાળકો, એમાં એક દીકરી છે અને એક દીકરો છે, એ બંનેને ઈજા થયેલી છે, એમની સારવાર ચાલુ છે. એક બાળક જે મૃત્યુ પામ્યા છે એમનો અત્યારે પોલીસ તરફથી યોગ્ય જે કાયદાકીય કાર્યવાહી છે એ કરવામાં આવશે. એનું પોસ્ટમોર્ટમ કરાવીને આગળની જે વિધિ છે એ કરવામાં આવશે. બે બાળકો છે એમની હાલત અત્યારે સ્થિર છે, એટલી ગંભીર ઈજાઓ નથી. સદનસીબે બંનેનો બચાવ થયો છે. આ બાબતે પોલીસ તરફથી જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
ઓકે.
ના.
આપનું નામ?
હિતેશભાઈ.
હિતેશભાઈ, શું ઘટના બની હતી?
આજે બપોરના છોકરાઓ સ્કૂલેથી તેમના ઘર પરત જતા હતા ત્યારે એ છોકરાઓને રસ્તામાં નીકળતા ઉપર અમારી જે મારી શોપ છે ગીતાંજલિ સ્વીટ એન્ડ ડેરીના નામથી, એ ઉપર બિલ્ડિંગ જર્જરિત હતી. જર્જરિત હાલતમાં એ બિલ્ડિંગના સજ્જાનો ભાગ નીચે ગબડતા છોકરો, નાનો બાળક હતો, સ્કૂલેથી જતી વખતે રસ્તામાં એમના માથા પર ઈજા થતાં છોકરાનું તે જ ઘટના સ્થળ પર મૃત્યુ થયું હતું.
જ્યારે કેટલા લોકો ઈજા, કેટલા ઈજા?
ઈજામાં જે બાળકને માથા પર જે વાગેલું હતું તે તો એ જ જગ્યા પર, સ્થાન પર જ એક્સપાયર થઈ ગયો હતો અને બીજા બેથી ત્રણ બાળકીઓ હતી, એમના હાથ પર એ પડવાથી એ લોકોના પણ ઈજા, બેથી ત્રણ બાળકોને ઈજા થયેલી છે. એ લોકોને હોસ્પિટલમાં અત્યારે દાખલ કરેલા છે.